મહાત્મા ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, પરંતુ આ કાયદો હવે માત્ર કાગળ પર જ બચ્યો છે. આવું દ્રશ્ય ખેડા જિલ્લાના માતર વિસ્તારમાં આવેલા ઐતિહાસિક દાંડી માર્ગ પર જોવા મળી રહ્યું છે. માતરના ઐતિહાસિક દાંડી માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગાંધીજીના સિદ્ધાંતના માર્ગ પર જ હવે દારૂનું રાજ ચાલે છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ વિસ્તારના એક ચંદ્રકાંત તળપદા નામના બુટલેગર દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેના કારણે આસપાસના લોકો છેલ્લા ઘણા દિવસોથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ સમગ્ર દારૂના વેચાણની ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. વીડિયો વાયરલ થયા બાદ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને બુટલેગર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ છે કે રાજ્યમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં જો ઐતિહાસિક દાંડી માર્ગ પર જ દારૂની હેરાફેરી ચાલે છે, તો શું ખરેખર આ કાયદો માત્ર નામ માટેનો જ બની ગયો છે? આ અંગે તમારું શું કહેવું છે? શું દારૂબંધીનો કાયદો અસરકારક રીતે અમલમાં છે કે ફક્ત દેખાવ પૂરતો? જણાવો કમેન્ટમાં.